અમરેલી જિલ્લા તથા બગસરાના આસપાસના સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને નવા નવા સમાચાર જાણવા મળે. મળતી વિગત મુજબ, બગસરા તાલુકા કક્ષાએ સમઢીયાળા ગામે 77માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સૌપ્રથમ મામલતદાર ભીંડી સાહેબના વરદ હસ્તે ધ્વજવંદન કરાયું હતું તેમજ સલામી આપી હતી. ત્યારબાદ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવ્યો હતો તેમજ મામલતદાર ભીંડી સાહેબના હસ્તે પ્રાસંગિક પ્રવચન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર સમીર વિરાણી, બગસરા.
ભારત માતાની. નાયબ મામલતદાર શ્રી વઘાસિયા સાહેબ, આપણા સર્કલ ઓફિસર શ્રી બગસરા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી ગીડા મેડમને આપણે સ્ટેજ ઉપર આમંત્રિત કરીએ છીએ.
આજે અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના સમઢીયાળા ગામે તાલુકા કક્ષાનો 77મો પ્રજાસત્તાક દિનની ઉજવણી સરકાર તરફથી નક્કી કરવામાં આવ્યા મુજબ આજે આ સ્થળે શાનદાર રીતે ઉજવણીનું આયોજન કરવામાં આવેલું છે વહીવટીતંત્ર દ્વારા, જેમાં તાલુકાના તમામ અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ, આમંત્રિત મહેમાનો, બાળકો અને નગરજનો, માતાઓ, બહેનો, બાળકો તમામ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમમાં સફળ બનાવવા માટે તેમજ પોતાની હાજરી દેશભક્તિનું સૂચન કરવા તમામ મોટી સંખ્યામાં ઉપસ્થિત છે. તેમજ બાળકો તરફથી પણ સાંસ્કૃતિક કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવેલ છે અને આનંદ ઉલ્લાસનો માહોલ આ ગામે જોવા મળેલો છે. ઉપરાંત બગસરા પોલીસ સ્ટેશન તરફથી બગસરા પીઆઈ ગીડા મેડમ સાહેબ તેમજ તેમના સ્ટાફ પરિવાર, હોમગાર્ડ અને આ તાલુકાના પ્રેસ પત્રકાર મીડિયા ભાઈઓ પણ આ ઉપસ્થિત છે આ કાર્યક્રમમાં. અને પોલીસ તરફથી પણ આજે શાનદાર રીતે સેલ્યુટ માટે આ કાર્યક્રમ પરેડનું આયોજન કરવામાં આવેલું છે અને નગરજનોએ અને આ તાલુકાના માણસોએ મોટી સંખ્યામાં હાજર રહી આ પરેડને નિરીક્ષણ કરેલ હતું.
સમઢિયાળા પ્રાથમિક શાળા, મારું નામ જિજ્ઞેશ ઠુમર, હું અહીંયા મુખ્ય શિક્ષક તરીકેની ફરજ બજાવું છું. આજરોજ પ્રજાસત્તાક પર્વની 77માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી સમઢિયાળા ગામ મુકામે મામલતદાર સાહેબશ્રીના અધ્યક્ષ સ્થાને હોય, જેમાં પત્રકાર મિત્રોશ્રી, તાલુકાના તમામ અધિકારી 10 જેટલી સાંસ્કૃતિક કૃતિઓમાં બાળકોએ ખૂબ આનંદ અને ઉલ્લાસપૂર્વક ભાગ ભજવેલ છે અને મોટી જનસંખ્યાની અંદર લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને કાર્યક્રમને એક સફળતાપૂર્વકનું સુંદર મજાનું આયોજન એ સમગ્ર તાલુકાની ટીમ વતી, શાળા વતી અને ગામ વતી એક સુંદર મજાનું આયોજન કરવામાં આવેલ છે.